પારડીના ડુમલાવ ગામે દીપડાએ શ્વાનનો શિકાર કરતા ખેડૂતો, ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગની ટીમ સ્થળ ઉપર દોડી આવી દીપડાને પકડવા પાંજરું ગોઠવ્યું. અગાઉ પણ મરઘાં, પાળેલા પશુઓનો શિકાર કરવા રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાયાની લોકોમાં બૂમ. પારડી તાલુકાના ડુમલાવ ગામે ફરી એકવાર દીપડો શિકાર કરવા રહેણાંક વિસ્તાર તરફ આવી ચડ્યો હતો. રાત્રિના સમયે ડુમલાવના દેસાઈ ફળિયામાં કરશન છગનભાઈ પટેલના ઘરે દીપડોએ એક કૂતરાનો શિકાર કર્યો હતો. આ ઘટનાથી ગામ અને આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ પ્રકાશ પટેલે તાત્કાલિક વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારીઓ અને સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયા હતા અને દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. વન અધિકારીઓએ ગામ લોકોને રાત્રિના સમયે ઘરની બહાર ન નીકળવા અને પશુઓને સુરક્ષિત જગ્યાએ બાંધવા અપીલ કરી હતી. ડુમલાવ ગામમાં અગાઉ પણ દીપડા પાંજરામાં પુરાયા હતા. અગાઉ પણ મરઘાં, પાળેલા પશુઓનો શિકાર કરવા રહેણાંક વિસ્તારમાં દીપડો દેખાયાની લોકોમાં બૂમ ઉઠી રહી છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં દીપડાએ શિકાર કરતા વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ કરશનભાઈ છગનભાઈ પટેલ, ડુમલાવ દેસાઈ ફળિયામાં અમે રહીએ છીએ. આ દીપડો રાત્રે આવેલો, એ છે તે ઘરથી કૂતરો એના પર ભૂકવા દોડ્યો, એટલે કૂતરા પર એણે તરાપ મારીને અહીંયા સુધી છે તે લગભગ 300 ફૂટ સુધી એને ખદેડ્યો અને ત્યાં પકડ્યો. એટલે એનો અવાજ સંભળાયો અંધારામાં, એટલે અમને દેખાયું તો નહીં, પણ એનો ખતરનાક અવાજ એને અમને જાણવા મળ્યો. એટલે અમે જોયું તો ત્યાં નહીં મળે, પણ અહીંયા બધું વેરવિખેર કરી નાખેલું, એટલે ખબર પડી કે આ કૂતરો જ લઈ ગયા છે. અને પછી તો રાત્રે એટલે જોવાયું નહીં, પણ સવારે અમે એને જોવા નીકળ્યા તો આ જે ભાતની જે વાડી કહેવાય, એટલે ભાતને રોપેલું, તેમાં થઈને જંગલમાં થઈને એક ઝાડી જંગલ જેવું છે ત્યાં એને લઈ જવામાં આવેલો અને ત્યાં એને છે તે ફાડી ખાવામાં આવેલો. પેટ અને આ પેટના બધા ભાગો ખાઈ ગયેલા અને પગ અને આ માથું એ બધું સલામત હતું. હા, અમે છે તે પછી સરપંચને જાણ કરી, એટલે સરપંચ લોકો કીધું કે અમે છે તે જાણ કરીએ અને છે તે એને તમે રાખો. એટલે છે તે પછી આ પાંજરાવાળા આવ્યા અને પાંજરું ગોઠવ્યું. આમાં ઘણો જ ભયનો માહોલ છે. અવારનવાર અહીંયા દીપડા આવતા જ હોય અને અમારે તો આગળ એક કૂતરો હતો, આ જર્મન શેફર્ડ, એને પણ એણે છે તે ઘાયલ કરેલો, પણ તે બચી ગયેલો. એટલે તે હવે ઘરડો થઈ ગયો એટલે ચાલી ગયેલો. તો આ નવો અમે 2 વર્ષનો લાવેલા, બહુ ફાઇન કૂતરો હતો, એટલે એનો શિકાર કરવામાં આવ્યો. અને ગામમાં દરેક ફળિયાની અંદર અવારનવાર આવે જ અને એનો આતંક કાયમ રહે જ. અમારા ખેતરમાં જવું હોય તોય માથાકૂટ, રાત્રે હરવું ફરવું પણ સલામત નથી અહીંયા આગળ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.